બેટી બચાવો અને બેટી પઢાવવાના નારાની વચ્ચે રાજકોટથી સમાચાર એવી રીતના સામે આવી રહ્યા છે કે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા એક ધારાસભ્યનું સેક્સ કાંડ સામે આવ્યું છે. કોણ છે એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય? કેવી રીતના એણે એક મહિલાને માં બનાવી અને પછી તરછોડી દીધી છે, એના વિશે વિસ્તારથી વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. જેની વાત તમે સાંભળવાના છો એ નેતા પહેલા કોંગ્રેસમાં હતા અને હવે ભારતીય જનતા પાર્ટીમાં છે. ભારતીય જનતા પાર્ટી તરફી નિવેદનબાજી એ કરતા હતા, માટે કોંગ્રેસે એમણે ટાટા બાય બાય કહી દીધું હતું અને હાલ એ ભારતીય જનતા પાર્ટીમાં છે અને સૌરાષ્ટ્રના ધારાસભ્ય પદ ઉપર પણ છે. જે રીતના પીડિત મહિલાની ફરિયાદ છે એ સામે આવી છે, એ મુજબ મહિલા સાથે શારીરિક શોષણ કરવામાં આવ્યું છે એવું એમણે પોતાની વાત રાખી છે. એમણે બે ફેક અકાઉન્ટ થઈ જે ચેટ કરવામાં આવી હતી એ ચેટ અને વિડીયો કોલિંગ પણ જાહેર કર્યા છે, એવું સૌરાષ્ટ્રના જાણીતા સમાચાર પત્ર હેડલાઇનમાં જણાવવામાં આવ્યું છે. જોવા જેવી વાત તો એ છે કે એ નેતાથી એમને એક દીકરી પણ છે, દીકરીનો જન્મ થયો છે. જે દીકરી છે એ નેતાની જ છે એવો મહિલાનો દાવો છે. એમનું કહેવું છે કે જો કંઈ શક હોય તો પછી દીકરીનો તમે ડીએનએ ટેસ્ટ પણ કરાવી શકો છો અને એના માટે હું એની માતા તૈયાર છું. મહિલાની માંગ એવી રીતના છે કે એની સાથે જે થયું પણ તેની દીકરી સાથે એવું ન થવું જોઈએ, એનું સારું જીવન જવું જોઈએ અને એને કંઈક મળી રહે તો સારું. આ કાંડમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જે લોકો છે એના સુધી પણ વાત પહોંચી ગઈ છે, વાતો સામે આવી છે. જો કે પીડિત મહિલા છે એમનું કહેવું છે કે આ ભારતીય જનતા પાર્ટીના નેતા દક્ષિણ ગુજરાતના એક શહેરમાં હાલ રહે છે અને જીનિંગ મિલ વગેરે પણ ધરાવે છે, વ્યવસાય સાથે સંકળાયેલા છે. મહિલાના આક્ષેપ મુજબ 7-8 વર્ષથી આ મહિલા અને આ ધારાસભ્ય આ બંને વચ્ચે પ્રેમ પ્રકરણ વગેરે છે એ ચાલતું હતું અને ધારાસભ્યના પ્રેમ સંબંધમાં આ મહિલા પણ હતા. મહિલાના આક્ષેપ મુજબ તેમણે જીનિંગ મિલ અને સ્કૂલ આ બંનેમાં મહિલાની સાથે શારીરિક સંબંધ પણ બાંધ્યા છે. સેક્સ સંબંધના કારણે આ નેતાથી મહિલાને એક બાળકી પણ જન્મી છે. મહિલાના આક્ષેપ મુજબ તે નેતા પહેલા મહિલાને ખૂબ સાચવતો હતો, ખૂબ રાખતો હતો, પણ જેવી દીકરીનો જન્મ થયો ને એટલે એની સાથે મહિલાની સાથે દૂરી બનાવવાની એ ધારાસભ્યએ શરૂઆત કરી દીધી છે. મહિલાના આક્ષેપ મુજબ તે નેતાએ મહિલાના વિડીયો પણ ઉતારી લીધા છે, જેથી આ વિવાદ છે એમાંથી એ ધારાસભ્ય છટકી જાય. હવે આ મામલે આગળ શું થશે તો જોવાનું રહેશે, કારણ કે મહિલાનો આક્ષેપ છે કે ધારાસભ્ય છે ગમે તે કરી શકે છે. મહિલા એને બદનામ કરવા નથી માંગતી, બસ એની દીકરીનું જીવન સારી રીતના જાય અને સારો અભ્યાસ કરી શકે માટે જે કંઈ પણ આર્થિક લેવડ દેવડ છે એની વાત કરવામાં આવી છે. પણ મકર રાશિના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મામલે આપનું શું માનવું છે અમને કમેન્ટ લખીને જણાવો. અમે અત્યારે નામ નથી લઈ શકતા એ વ્યક્તિનું, કારણ કે અમારી પાસે હાલ પૂરતા પુરાવા નથી.